કેમ તો દસ સાલ પહેલા તો છે ને દુધાથી દેવા અંગરાવના પોયરા ચાલ વેચવા જાઓ તમે.
આપણા પેલા વિડીયો મારીને તાણે મોંમાં પાણી આવી જાય એમ.
સાચી વાત. હા, એ દોસ્તાર પાનગા માટે દોસ્તાર.
બસ ચાલ, હવે પવિત્ર થઈ ગયું.
જોઈ જ ને તો પછી કા ને તો દુકાનથી લાવીને પછી ખાયા જ કરું, કોણ જાઉં કરું રેડીમેડ.
ચોખા લા ભીમભાઈ.
હા, ઉનાળામાં નહીં મળે.
તો સૌને જોહાર. તો દોસ્તાર, આમણે ડુમલાવ ગામ દેસાઈ ફળિયા પારડી તાલુકો ને હમણે પગતાએ પહેલે આ લગભગ વડીલ ઘણા હતા.
બહુ મોટો
તમાથી વજીર વડાવો ને બાબર વડાવો ને કુરજી કાકો, દુસરા કોણ રા તેની જ કે સંજી કાકો.
સંજી કાકો.
પણ તમા આમું જાણું ત્યાં સુધી વજીરવાળા બાબરવાળાઓ આમું જ્યાં સુધી જાણું થતું ત્યાં સુધી હશે ને જે બી કંઈ કરું ના એ કરત હતા. હવે હમણાં વચ્ચે રહના નહીં અને કમી તો ના પૂરી કરી શકો, પણ હવે શંકર કાકો ધીમે ધીમે કરે થાય. આજની નવી પેઢી આવનારા દિવસોમાં એ આપણી સંસ્કૃતિ હજી જાળવણી કરે કે ના કરે તેના ખબર, પણ આજ વાઘબારાને જુલાબી કાંઈ અમને ત્યાં ઉજવણી કરે તો કઈ રીતના બધા તો માહિતી દઈ. તો દસ સાલ પહેલાં તો છે ને દૂધાથી દેવા અંગરાવના એ પહેલાં પાણીથી અંગરાવ્યા, હવે દૂધાથી અંગરાવી થાય. શંકર કાકા, દેવતાનું નામ ખબર છે કે? હે શંકર કાકા?
એ દેવતાનું નામ કાંઈ વાઘ બાપુ, વાઘ વાઘ બાપુ, વાઘ બાપુ જ કહેવાય.
વાઘ જ ને?
વાઘ, હા, બળે.
વાઘદેવ,
હા, વાઘ બાપુ જ મતલબ.
વાઘદેવ.
પ્રકૃતિના હિસાબે છે ને તો આપણે મુખ્ય જે મૂળભૂત જે હતું તે આપણે પશુપાલન.
હમ હમ
પશુપાલનની રક્ષા માટે હિંસક પશુમાં વાઘ પહેલાં ગણાતો, પછી સિંહ, વરુ, આ તે બધા આપણા આવે.
હમ
પણ એ તે જે તે જમાનામાં એવું લાગેલું હશે કે વાઘનો ત્રાસ વધારે હોવાથી એટલે એ લોકોએ વાઘને પ્રકૃતિ સાથે જોડીને એમ કે પશુપાલનના ધંધામાં વાઘ કોઈ આપણા પશુ પક્ષીને છે તો પેલો હત્યા નહીં કરે, એટલે કે એને એને ખાઈ નહીં જાય, એને વરસ સુધી છે તો એને બંધારણમાં લે આપણે વાઘ બારસ ઉજવીને કે ભાઈ વાઘદેવ, તને અમે વિનંતી કરતા છે કે અમારા પશુપાલનનો ધંધો સારી રીતે ચાલે
હમ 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 હમ
એટલે વાઘ
હમ
અને અમારા જે ગાય ભેંસ બળદના જે નાના બચ્ચા છે તેને તમે એમ કે તમારો ખોરાક તો છે પણ તમે બીજો કોઈ ખોરાક
હમ
ખાય
શોધી કાઢજો, પણ અમારા
હમ પશુને
ખાય
પશુને અમે જે અમારા મુખ્ય ધંધો છે તે એમ કે બચાવો.
હમ
એવું નહીં કમલે.
અને એને લીધે વાઘ બારસમાં વાઘને આપણે એટલા માટે પ્રકૃતિ સાથે વાઘને જોડવાનો,
વાઘ છે ને આજે બારા ને દેવતા દેવ કેમ સાંભળને
હમ
એટલે પ્રકૃતિ પ્રકૃતિને સાચવે એ દ્રષ્ટિ મુખ્ય છે.
શંકરભાઈ, ઓ શંકરભાઈ, વાઘ છે ને આજે બારા દાડે બધે ફરે દેવતા.
હા હા
હા, એ ગમે ત્યાં.
હા હા,
ભાઈ ખેડૂત આઈ રિક્વેસ્ટ આયે કે જાણે ભૂનકાને જાણે દીપડાને પરી જાય તો હાજા જાણે વાગતે રહના નહીં.
એ વાઘ મામાને આપણે વિનંતી, એટલા માટે વાઘ મામાને આપણે વિનંતી કરીએ કે ભાઈ તું છે ને તે ભૂનકા ને કે આલતુ ફાલતુ જે બધા ત્રાહિત છે, જે ખેડૂત ખેડૂતનું નુકસાન કરે, સમાજને બી નુકસાન કરે, તેનું તમે ખોરાક તરીકે ઉપયોગ કરજો અને તમે પણ સુખીથી શાંતિથી રહેજો.
હા, આ ખેડૂતનું નુકસાન. હા, એટલે અમે બી શું કહેતી રહે ના, મારું રકમ થઈ જાય હવે.
હા, અમે અમે બી સુખી, અમારું રક્ષણ થઈ જાય અને અમારા પશુ.
સાચી વાત છે.
અમારા દોસ્ત હતા ને એટલે ગભરાવેલો.
હા હા,
આપણે ભવાની ત્યાં જાય.
હમ
હવે છે ને.
જગ્યા ચોખ્ખી કરી નાખું ને.
કર દો કર દો. હા, આ વર્ષનું.
આ વર્ષનું નવું પાકેલું ધાન્ય અર્પણ કરવામાં આવે પ્રકૃતિને અને દેવતાઓને.
હા છે, આ નવું છે કે જૂનું છે?
આ નવો, આ જૂનું એટલે એકદમ નવું ફ્રેશ, એટલે આછળ છે એટલે ઝાખું દેખાય.
આ નવું હમણાં આ વર્ષનું. હમ, ઝાંખો દેખાય. હમ, અસલ. હમ,
પળહાના બે છે ને હાવરના બે.
તો હરખા
એ પેલું પડી.
હા, રોજ.
ભગત પણ ભગતે ધૂણવું તો પડે જ. હા હા હા, ભગતે ધૂણવા પડે, કેમ કે દેવતાને દેવતાને રાજી કરવા પડે હે,
હા, ધોળવા તો પડે જરાક તો ચોટલી હોય આમ આવી પડે કે આમ આમ કરીને જરાક લે
હા હા હા, ચાલ.
દેવતાને રાજી કરવા પડે.
રાતી કરો જરાક આમ
હમ
ભાતમાં મૂકવાનું, કોથળામાં,
ભાતમાં મૂકવું,
હમ
કુંડામાં નાખવાનું.
એટલે કે આપણા ભંડારમાં
હા, પછી
હમ
કોઠી પાલા જેમાં હોય તેમાં લાખવાનું,
ભરવા.
હમ
અને હાથે હાથે છે ને બે ચોખા આપણે દૂધમાં બી નાખવું અને તે છે તો ગાય ભેંસ પર છાંટવું,
હા, દૂધમાં નાખીને. હા, છાંટવાના.
હમ
એટલે એ આખ અનાજ બી નહીં બગડે, પછી ગાય ભેંસને કોઈ રોગ નહીં આવે,
રોગ થાય નહીં આવે.
હમ
પછી આપણા ભંડારમાં ધનધાન્ય ભરેલું રહે અને આપણા ઘરના માણસો બી ચોખા ખાય, એટલે મતલબ ખાય એટલે કોઈને આખો વરસની આ કે બંધારણ ભગવાન તરફથી આવી જાય, એટલે કે આ દેવ તરફથી, કે જેથી આપણે સ્વસ્થ રહીએ, સારી રીતે રહે, બધા હળીમળીને રહે.
હમ ચોખા ખા એટલે બધા જ મતલબમાં આવી જાય. હમ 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 ચલો, ખૂબ સરસ.
એ એનો મુખ્ય હેતુ છે. હવે અત્યારે એને ઢગલી મારીને દેવને અર્પણ કર્યા છે, એમાં આખો એમની શક્તિ આમાં આવે, એ ભારણ થાય એમ.
મેં એમ કે બગડી
ભરણ થાય.
દેવાય થાય આખા છે.
હા, તેના માટેના.
ચાલો, હા, એ દોસ્તર.
હમ.
હા.
ખરોટી પાનામાં ચાય પીના નક્કી કરતા ને ખરેખર એ વાત સાચી બી આવે પર્યાવરણના સુરક્ષા માટે અને આનાથી સ્વાદ પણ વધારે હાજર આવે. કમલેશભાઈ આખે તો ખબર, કમલેશભાઈ ફરક લાગે કે કપ કપ આપણે પ્લાસ્ટિકમાં પીએ આમાં પાતરાનો ટેસ્ટ આવ્યો કે?
આમાં બહુ ફરક.
હા દોસ્તા સાચી વાત આવી, પણ ધીમે ધીમે ભૂલતા જાય. પણ વર્ષો પહેલાં તો આપણો ગાય પી પ્રોગ્રામ તમા જ પીમ થતા.
હા, હવે ખેંચી લે.
બસ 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 દોસ્તાર બધાય રિક્વેસ્ટ આવે એટલે આપણો બી ભાઈ આમાં ચાય જ પી લે. ને આજ ખરેખર બહુ જ હાજર લાગે ના વર્ષો પહેલાં જે ચાયમાં સ્વાદ આવ્યો હતો ને તો આજ એ રૂનો જન્મ. એટલે બધાય રિક્વેસ્ટ આવી છે દુસરી વખત વાઘ બારા કરે તો બધા કરજા પેલા શાક પાડી લે. ના ના બહુ ખરેખર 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 જીતવાય પ્લાસ્ટિક કપ કદાચ પીતે ને તો સ્વાદ ના આવતે.
સ્વાદ કહો કાંઈ જીતુભાઈ? હે? હમ હમ ના આવે.
ખરેખર દોસ્તાર તમે જાતે પિયા ને ત્યારે જ ખબર પડી કે ખરેખર વિડીયોમાં ખાલી બનાવવા પૂરતા મેં આખા કે ખરેખર રિયલમાં લાગે, પણ મેં ખરેખર આખે રિયલમાં ખરેખર આનો સ્વાદ હાજર લાગ્યું છે.
હમ.
એક પછી પ્લાસ્ટિક ને પ્લાસ્ટિક આપણે આજે
હા, તમામ બધા કેમિકલ આવે, દોહરા આવે, એકદમ કુદરતી પ્રાકૃતિક એમ
હા હમ નાણો સ્વાદ બી વધે.
સ્વાદ બી વધે એમ ને.
જે ચાય હો જાણે કદાચ જે બનાવ્યો અમુક તો ઉમેરો પાહો બી જાય.
હા, તમામ વધારે ઉમેરો બી જાય.
ચાલો હા એ દોસ્તાર એરા ને ભાઈ
હા, ને આરોગ્યની દ્રષ્ટિએ હા, જ્યાં પ્લાસ્ટિકમાં તો કા કેમિકલ આવે, કા
જોહલા ચાય કરતા વધારે તે કેમિકલ જ પીમ.
કેમિકલ પીએ લોકો. હા હા, ને પહેલાના વડીલ એની વડાએ પાનામાં બી થતા, કવતરી પાનામાં બી થતા, વડાએ પાનામાં.
સાચી વાત હે. વડા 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 અને કવતરા આમાં પીતા, સાચી વાત હે.
હા હા, એ હવે એ બધા કાઢવા પડે એમ આપણે ધીરે ધીરે પ્લાસ્ટિક વાળા.
પણ માતે લાગે વધે જ હારા નાઈ જહની કે તે.
ના, એટલે એમ હા આપો હા દેખાડો તો નહીં ને.
હા સાચી વાત હે, સાચી વાત હે, એ વાત એ વાત સાચી કે સાચી સાચી વાત.
હા, તું જો દેખાડે તો ભાઈ ચાલ જીતુભાઈ બી હા ખેતાય તો આપણે હવે આવતે વર્ષે આપણે
હા હા તે એટલે એ વરે આપું થયું હોય તે આવતો વરે જે બી વાઘ માં કાંઈ પોકર ત્યારે બધા કોણે હોતી જવાના જરૂર ના મારે જળી જ જાય.
હા વાઘ બાર કરે તો અમે ધીરે હા ધીરે ધીરે જડી જ જાય. હા, કુદરતી, કાંઈ પૈસા ના ખર્ચો ના કાંઈ નહીં.
કાંઈ જ નહીં.
હા
સાચી વાત હે ભાઈ દોસ્તાર એ વરે અમુક થયું હોય તો આવતો વરે બધા આપણે વિડીયો રીતે આખો ને કે ભાઈ તમે હવે પછી
હા ભાઈ, ધીરે ધીરે તમે હા પહેલાં છે તે હા પહેલાં ગણપતિમાં છે, સપ્તાહમાં છે તે પહેલાં કાં કાં કપલાવ થતા.
સુધારો કરવાનો પ્રયત્ન કરો ન. હમ ના ના લાવે થતા સાચી વાત હે.
હા, પારનામાં પીએ થતા ને.
પાના પાનામાં ને મજા બી આવે થતી વગર દૂધની પાસે એમ તો દૂધ પીધેલ પીધેલ કાળી કાળી ચાય પીતા.
હા, મજા બી આવે વગર દૂધની. હા, તાણું સ્વાદ તો તે પીતલી ને તાણો સ્વાદ કહો આવે
સાચી વાત.
ના, તાણો સ્વાદ તાણો સ્વાદ કહો કા એમ હવે તોય દૂધ વાળા બી ના આવે એમ
હવે તો દૂધ હે સ્વાદ એટલે એક નંબર ના હવે પછી તાનો સ્વાદ હવે ના આવે આવી બી ના. સાચી વાત આવી બી ના સાચી વાત હે.
સ્વાદ આવે બી ના. એમ
ચાલ દોસ્તાર હવે આવતો વારે તો તમે બી હા કરજા ભાઈ, બધા રિક્વેસ્ટ આવે.
હા,
ના મારી પપ્પાએ ને ચોરા ને સુરણ સુરણ તો જાય રહી આગળ હું ત્યાં લઈ લમ. ચાલ બટાકા સુરણ ને ચોરા
ચોરા
આ ધનવેલ છે. વાઘ બારસના દિવસે છે ને એ પ્રકૃતિના નિયમ પ્રમાણે એ એને વાઘ બારસના દિવસે એને આ ધાનવેલના દર્શન કરાવવા પડે. એટલે આ જે મોટું પાન છે ધાનવેલનું અને એટલો લાંબો વેલો છે આનો આજે,
હા
એ આપણે એને અર્પણ કરીએ.
કરો.
અને અહીંયા આ અહીંયાથી છે તે હામર છે.
આમ
હા, બરોબર.
આ રહ્યા હામન ડાર ને પેલી
પ્રકૃતિ પ્રકૃતિના હિસાબે પ્રકૃતિને જ અર્પણ કરવામાં આવે એમ. હમ
હમ હમ હમ ને પેલી આપણે પેલી મૂકી તે આપણે વાહનની નહીં નહીં પેલી લાકડી મૂકી ને આપણે વાંસની
વાહ, હા, હામર કહેવાય એને. હા, લાકડી મૂકી એ ગોવાળી આવીને.
લાકડી
હા
એ ગોવારી આવી દોસ્તાર લાકડી આવી એ યા
હા, એ એટલે
આ હાલી આ
યાર લાકડી આવી
ગાય બળદ ભેંસ જ્યારે ચાર ચારતા ત્યારે આ આનો ઉપયોગ થતો. હવે નવી સિઝનમાં નવી લાકડી આવે.
નવી આવે આ વર્ષ હવે મતલબ આ વર્ષ આપણે કાંઈ બી મતલબમાં પહેલાંના સમયમાં નવું એટલે લાકડી ગાય બી ગાય બળદ ચરાવવા જાય નવી લાકડી.
હા, આ વર્ષે. હમ હા,
બધા જ કરે.
આપણે ધોડિયા સમાજના નાળિયેરના બી મહત્વ ઘણા, એટલે ખાસ કરીને દરેક પ્રસંગમાં દરેકમાં નાળિયેર પહેલાં આવે. એટલે આજે આપણું એ બલરામદેવને નાળિયેર અર્પણ કરીએ, એ નાળિયેરનું પાણી બધે છાંટીએ એટલે શુદ્ધ બી થાય અને તુષ્ટિ મળે, પુષ્ટિ મળે.
હમ
એટલે એ આપણે સૂર્યદેવને નમસ્કાર કરીએ, ચંદ્રદેવને નમસ્કાર કરીએ, સર્વે દેવતાને નમસ્કાર કરીએ અને આજે આપણે આ આને અર્પણ કરીને શ્રીફળ વઘેરીએ. એ પરાપરવાથી હિન્દુ સમાજમાં બી ચાલતા આવેલું અને અમારી આ પ્રાકૃતિક આદિવાસી સમાજમાં બી ચાલતા આવેલું.
આદિવાસી
એટલે
હમ બહુ મસ્ત ભાઈ તો
ખાસ તો અમારા ભીમભાઈ વધારે જાણે અમારા કરતાં.
જાણે કાંઈ નહીં, હું તો એને દેવને એમ કહેવાય હું જાણું જ નહીં, પણ પણ દેવતાની પૂજા કરું.
હા, એટલે એટલે
હા, મેં જાણે હિસાબે દેવાની પૂજા કરતા હતો પેલા અસલા તે હિસાબે કરો.
શ્રદ્ધા બળી બળી એમ.
હા હા, તે હિસાબે કર્યા કરો. બાકી આમાં
હમ
વિધિ કહી કદી મહત્વ ના મળે, પણ
જાણું કાંઈ. હા હા, વિધિ તો હું જાણું એમ.
શ્રદ્ધા
શ્રદ્ધા કુલી પાકી એ મહત્વના.
હા હા, એમ.
એટલે આપણે શ્રદ્ધાપૂર્વક બધા કરતા
મેં એ દેવતે નહીં દેવતા પારખી કરી લઈ
હા હા, એ
ને એ કરુણા આશા એ હોય કે ગામ મોહલ્લો જે આપણા સંપર્કમાં આવે, સમાજમાં જે કોઈ આવે તે બધા સુખ શાંતિ રહે અને બધાને સુખ શાંતિ મળે.
હા, લગભગ હવે સો વર્ષ ઉપર તો થઈ ગયું.
હા,
સો વર્ષ ઉપર દેવતાના પથ્થરના થઈ ગયા
થઈ ગયા.
આ જ પથ્થરના
થઈ ગયા આ જ પથ્થર થઈ ગયા.
હમ હમ
મને એવી ખબર નહીં કે ના દેવતા
પણ આ પથ્થર આટલા જ હતા કે આમાં થોડો ઘણો વધારો થયો હે?
નહીં, આજ એટલા જ હતા ને એટલા જ હતા.
નહીં નહીં એને પેલું આટલી જ સાઈઝમાં. હા હા
એમાં હું થયેલું, સાચી વાત, એક એ લોકો લઈ લીધો, એક આપણે આપણે
કોણે
ચાલો, અહીંયા નાસ્તો આપી દે. ચાલો
એવું થયેલું, એક ગીતો વાળું લીધેલું ને એક આપણે આપણે બાળક પછી હાથે બાર કરે એવો
કોણે લઈ લીધેલો? હા હા ભાઈ પહેલાં તો ભાઈ એટલે એ રીતના ભાગ પણ રાખ્યા પણ અમે બધા પહાડ ભાઈ દર વર્ષે પ્રયત્ન કરતા રહે કે ભાઈ આ રેવી જાય.
થોડું એટલે પછી જાને આની જ કરો કે આપણે તે પેલી બારામાં કરતા હતા ને એ લોકો એ કરતા હતા.
હમ
પછી શું થયું, હાથે બધા કર્યા એમ, ચાલે આપણે આની જ કરો એમ. એટલે ઓલી ગાવડામાં હાથે કરી એમ.
તો હાજા વિના પાનગા માટે દોસ્તાર બનાવું ને તાણા હરો એ રીતના ચારવી કાઢે એટલે એ બહુ ચીરાઈ ના જાય એમ. હા
ભીમભાઈ, અભિભાઈ કોથળી લીધી.
નીકળ પેલા આ લઈ લે ને.
બરાબર આવ્યો હે ને.
હા, તમારે બરાબર છે
લાવ, મને ત્યાં બેસવા જાવ.
સમજ નહીં પડે, આ બાજુ બનાવેલું ને જિંદગીમાં તો હા, શું પડે કે
એ તે આપણે કે ફોન આવે.
ભાઈ. હમણાં માસ્તર સાહેબ છે ને ઠંડા લેવાના, બહુ બધા તાપ લાગના લાઈફ હતી. દર વર્ષે એવું કઈ ભાઈ નહીં થાય. આજે બી બાર વાગાડી મૂક્યા. સવારના મેં હલગાવાની બહુ કોશિશ કરી છે. સાત વાગ્યાનો સમય હતો પણ બધા લેટ થઈ ગયા.
નહીં જીતું તારે છે ને
ના, બરાબર હે ને?
એકદમ આઈટમ જીતું ભાઈ.
બરાબર સ્વાદ આવેગા.
આમાં છે ને સ્વાદ એટલે એકદમ ભરપૂર સ્વાદ.
આપ આપ કુલાક લાખા અંદર પપૈયા લાખે, ચોરા લાખા, સુરણ.
હા, આમાં પપૈયા લાખ્યા, ચોરા લાખ્યા, હોરણ લાખ્યો, દેશી હોરણ.
હા હા, દેશી તો નહીં.
હા, કે પેલો આપણે દુકાનવાળો તો નહીં.
પછી દુસરા કા લાખા?
હા, ઘરનો પપૈયા લાખ્યા, બટાકા લાખ્યા, ટામેટા લાખ્યા.
બટાકા. હમ ઘણી બધી વસ્તુથી બનાવો ને એ વરહીમાં એક જ વખત,
હમ હા, ને બહાર બના એટલે બહુ સ્વાદિષ્ટ એકદમ.
પણ વરહીમાં એક જ વખત.
હા હા, ને તું આનો કલર જ એટલે નહીં.
હવે આવતો વર્ષે જ આપા બી ના ખાના જડ્યો. હા, બહુ મસ્ત ખરેખર.
આપા આપા પેલા વિડીયો મારીને તાણે મોંમાં પાણી આવી જાય એમ.
સાચી વાત આવી, બહુ મસ્ત.
હા, એ તો કા બનાવેલા.
સાચી વાત આવી.
હા
ચાલ, વરહીમાં એક વખત ખાના આપા જડી જાય. હા,
હા, એટલે ઘર તો આપણું બનાવીને ખાવ પણ એ ખાવા જ.
એ એ ચાર પાંચ જાતની બધી લાખોથી બનાવો ને ઘરના બને ને, પણ સ્વાદ બી ના આવે.
હા હા, બાકી ઘર ઓલી આઈટમ
તું બનાવે તો બી માના લાગે ના આવે.
આવે જ ને.
<laughs> ચાલ, હા, ખરેખર મસ્ત થાય.
હા, એને બહાર બનાવી એમ.
ચાલો દોસ્તારો, જમાડું ના ચાલુ બધાય. હવે એક ટીપ હવે બની જ જવાનું. જો વારિયાને વાર લાગે એટલે બેસવા માંડો.
તાર
એ પોયરા, ચાલ વેચવા જાઓ તમે. કેમ જમી હું છે?
બહુ મસ્ત કે.
અરે બહુ મસ્ત શાક છે, જમી જા, જમી જા, સારું થઈ જશે.
એવું કે.
સુધારો વધારો કરવો હોય તો ચાલે. બધાથી વધારે મહેનત ને એ પાનકા બનાવવામાં. બહુ ગરમી લાગે, સ્વાદ ભલે હાજો લાગે પણ બધા મોંઘી ગયા. એક છાશ પીએ, એક ઠંડા. દસ વાહણ સાફ કરવાના એટલે ઠંડા પીને પછી બે હજાર પચીસ વાઘ બરા જે પાણી છે એટલે સર વાહણ એને બધા સફાઈ ગયા. હવે છેલ્લે છે ને વીડિયો કોમેન્ટ કરીને ખાસ રાખજો. પાનગા અને ખીર ને શાક કોણા કોણા બહુ ભાવથી કોમેન્ટ કરી નાખજો. હવે તે બે હજાર છવ્વીસમાં ફરીથી મળ્યો. બધા જોહાર, જય બરમદી જગન છે.